સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. ચલો, આજે ગામ ચરખડીથી બધા મહેમાનો પધાર્યા છે પ્રભુજીને પ્રસાદ અર્પણ કરવા માટે. પણ સાથે સાથે આશ્રમના જે બીજા કામો હોય, જમાડવા તો ઘણા બધા લોકો આવે છે, પણ જમાડવા આવતા દરેક ભાઈઓ અને બહેનોને અમરધામ આશ્રમ બે હાથ જોડીને રિક્વેસ્ટ કરે છે અને અપીલ કરે છે કે જ્યારે જ્યારે તમે અમરધામ આશ્રમની મુલાકાત લ્યો ત્યારે જમાડવા સિવાયની ઘણી બધી સેવા હોય. કારણ કે જમાડવાની રસોઈ બનાવવા માટે તો વધુમાં વધુ આઠ દસ જણાની જરૂર પડે, પણ જ્યારે જ્યારે આખું ગ્રુપ આવતું હોય અને બધા ભેગા થઈ આશ્રમની સાફ સફાઈ, કચરા પોતા, વાસણ, કપડાં, પ્રભુજીને નવડાવવા, આવું બધું થોડીક અમને મદદ કરો તો અમારું કામ ઘણું બધું સરળ થઈ જાય. એટલે જે કોઈ પણ અમરધામ આશ્રમની મુલાકાત લે છે અને સેવાના ભાવ સાથે આવે છે એ બધા પોતપોતાની યથાયોગ્ય શ્રમદાન, એટલે કે આશ્રમની સાફ સફાઈ કરવી, કપડાં ધોવા, પ્રભુજીને નવડાવવા અને જે જરૂરી કામ છે અન્નક્ષેત્ર, કોઠાર રૂમની સાફ સફાઈ કરવી, તો અમારા ઘણા બધા કામ હળવા થઈ જાય. અને તમે અહીંયા જે તમારો કિંમતી સમય આપ્યો છે એનું પણ તમારું શ્રમદાન છે એ તમને સાંજે એવું થાય કે અમે જ્યાં ગયા હતા ત્યાં અમે કંઈક યથાયોગ્ય અમારી સેવા કરીને આવ્યા. એટલે હવે કાલે બહેનો આવ્યા હતા, એ બહેનો એ બધાએ પ્રભુજીને નવડાવ્યા અને બધું સાફ સફાઈ કરી. આજે આપણી ઢીંગલી સેવામાં લાગી ગઈ છે. શું નામ છે દીકુ તારું? હાર્મી. કેટલામું ભણે છે? ચોથું. જો આ દીકરી આટલી નાની થઈ અને આવો સરસ મજાનો સેવાનો ભાવ છે એ લઈ અને અમરધામ આંગણે પ્રભુજીના રૂમની સાફ સફાઈ કરતી હોય તો આપણે મોટા જેટલા લોકો છે એ સેવામાં આવે છે અને આમાંથી એક મેસેજ લેવા જેવો ખરો કે એક બાજુ આપણે એવું કહેતા હોય કે સેવા કરવા આવવું છે પણ સમય નથી મળતો, અને જ્યારે સમય મળે ને આશ્રમે આવે ત્યારે આશ્રમની મુલાકાત લીધા પછી બેસવું ખાલી, એના કરતાં આપણાથી જે કંઈ પણ થાય એટલું કામ કરવું અને કામ કરવામાં મદદ કરવી, તો અમારો સ્ટાફ બી થોડો ઘણો ફ્રી રહે, એને થોડુંક રિફ્રેશમેન્ટ જેવું મળે અને આશ્રમની ચોકસાઈ અને ચોખ્ખાઈ કાયમ આપણે જાળવી શકીએ. એટલે ફરીથી ચરખડી ગામથી પધારેલા દરેક મહેમાનોનું ખૂબ ખૂબ સ્વાગત અને બધાનો ખૂબ ખૂબ આભાર. અમારા ઢીંગુબેન પોતા કેવા ઘસે જ, જો મમ્મીને મદદ કરતી હશે ને કે અહીંયા નથી કરતી? જે ઘરે કરતું હોય ને એ જ કરે બેન. હા, એટલે હારવી બેનને ખૂબ મા અમર પ્રગતિ અપાવે, ખૂબ આગળ વધે, એના મમ્મી પપ્પાનું નામ રોશન કરે. સાથે સાથે અમારા બીજા ચક્કીબાઈ, શું નામ છે તારું? હે ઝાખી.
બેન, તમારું ફોરમ બેન, ખૂબ સરસ. જેવી રીતે અન્નક્ષેત્રમાં પ્રસાદી માટે આવો છો, જમાડો છો, એવી જ રીતે આશ્રમની બીજી બધી જે કંઈ પણ કાર્ય છે એ સેવામાં તમે બધા સહકાર આપો એવી આશા સાથે બધાને જાજા કરીને જય મા અમર, સીતારામ, સતદેવીદાસ, અમરદેવીદાસ, જય શ્રી કૃષ્ણ.